એ બંનેમાં વિયોગ માને છે, પરંતુ એમનામાં વિયોગ કેવી રીતે સંભવી શકે? શિવા અને શિવના ચરિત્રને વાસ્તવિક રૂપે કોણ જાણે છે? એ બંને સદા પોતાની ઈચ્છાથી રમે છે અને વિવિધ પ્રકારની લીલાઓ કરે છે. સતી અને શિવ વાણી અને અર્થની જેમ એકબીજાથી જોડે નિત્ય સંયુક્ત છે. એ બંનેમાં વિયોગ થવો અસંભવ છે. એમની ઈચ્છાથી જ એમનામાં લીલા વિયોગ થઈ શકે છે. અધ્યાય પચીસ. પ્રયાગમાં સમસ્ત મહાત્મા મુનિઓ દ્વારા કરેલા યજ્ઞમાં દક્ષનો ભગવાન શિવને તિરસ્કારપૂર્વક શાપ દેવો તથા નંદી દ્વારા બ્રાહ્મણ કુળને શાપ પ્રદાન. ભગવાન શિવનું નંદીને શાંત કરવા અંગે આશ્વાસન. બ્રહ્માજી કહે છે, હે નારદ, સમસ્ત મહાત્મા મુનિ પ્રયાગમાં એકત્ર થયા. ત્યાં સંમિલિત થયેલા એ સર્વ મહાત્માઓનો વિધિવિધાનપૂર્વક એક બહુ મોટો યજ્ઞ થયો. યજ્ઞમાં સનકાદિક સિદ્ધગણ, દેવર્ષિ, પ્રજાપતિ, દેવતા તથા બ્રહ્મનો સાક્ષાત્કાર કરનારા જ્ઞાની પધાર્યા હતા. હું પણ મૂર્તિમાન મહાતેજસ્વી નિગમો અને આગમોથી યુક્ત થઈને ત્યાં ગયો હતો. અનેક પ્રકારના ઉત્સવો સાથે એમનો વિચિત્ર સમાજ એકત્ર થયેલો હતો. શાસ્ત્રો બાબતની જ્ઞાનચર્ચા અને વાદવિવાદ થઈ રહ્યો હતો. હે મુને, એ જ અવસર પર સતી સત્પાર્ષદો સાથે ત્રિલોકહિતકારી, સૃષ્ટિકર્તા, સૌના સ્વામી ભગવાન રુદ્ર પણ ત્યાં પહોંચ્યા. ભગવાન શિવને આવેલા જોઈને દેવતાઓ, સિદ્ધો તથા મુનિઓએ અને મેં ભક્તિભાવપૂર્વક એમને પ્રણામ કર્યા અને સ્તુતિ કરી. પછી શિવની આજ્ઞા મેળવીને લોકો પ્રસન્નતાપૂર્વક યથાસ્થાન બેસી ગયા. ભગવાનના દર્શન પામીને બધા લોકો સંતુષ્ટપૂર્વક કાળમાં અને પોતપોતાના ભાગ્યની પ્રશંસા કરતા હતા. એ જ દરમિયાન પ્રજાપતિઓના પણ પતિ પ્રભુ દક્ષ, જે બહુ તેજસ્વી હતા, અકસ્માત ફરતા ફરતા એ પ્રસન્નતાપૂર્વક ત્યાં આવ્યા. એ મને પ્રણામ કરીને મારી આજ્ઞા લઈને ત્યાં બેઠા. દક્ષ એ દિવસોમાં પણ સમસ્ત બ્રહ્માંડના અધિપતિ બનાવવા ગયા હતા, તેથી સર્વદ્વારા સન્માનનીય હતા. પરંતુ પોતાના સપરિવાર આ ગૌરવપૂર્ણ પદને લીધે એમના મનમાં મોટો અહંકાર હતો, કેમ કે તે તત્વજ્ઞાનથી શૂન્ય હતા. એ સમયે સમસ્ત દેવર્ષિઓએ નતમસ્તક થઈને સ્તુતિ અને પ્રણામ દ્વારા બંને હાથ જોડીને ઉત્તમ અને તેજસ્વી દક્ષનો આદર સત્કાર કર્યો. પરંતુ જે વિવિધ પ્રકારે લીલાવિહાર કરનાર, સૌના સ્વામી અને ઉત્કૃષ્ટ લીલાકારી સ્વતંત્ર પરમેશ્વર છે, એ સંપૂર્ણ મહેશ્વરે એ સમયે દક્ષને મસ્તક ન ઝુકાવ્યું. તે પણ પોતાના આસન પર જ બેસી રહ્યા. ઊભા થઈને એમનો દક્ષનો સ્વાગત ન કર્યું. મહાદેવજીને ત્યાં મસ્તક ન ઝુકાવતા જોઈને મારા પુત્ર પ્રજાપતિઓ મનને મનમાં અપ્રસન્ન થઈ ગયા. એમને રુદ્ર પર અચાનક ક્રોધ થઈ ગયો. તે જ્ઞાનશૂન્ય અને વાગાર્થાવ્યુ સંપુક્તવ.